Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ગીર ગાય આવેલ છે. મિત્રો, આ ગીર ગાય ઓરિજિનલ 100% ગીર જોવા મળશે અને મિત્રો, આ ગીર ગાય સાંજે અને સવારે 6-6 લીટર દૂધ આપે છે. દરરોજના 12 લીટર દૂધ આપે છે. અને મિત્રો, આ ગીર સાવ વ્યાજબી ભાવમાં ગીર ગાય વેચવાની છે. વધુ વિગત આગળ જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, આ ગીર ગાયની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ગીર ગાયની, તો ગીર ગાય બીજું વેતર વિયાવાની 20 દિવસની કાચી છે મિત્રો. અને આ ગીર ગાય પહેલાં વેતરમાં 6 લીટર સવારના અને 6 લીટર સાંજના દૂધ આપતી અને 100% ઓરિજિનલ ગીર ગાય જોવા મળશે અને સાવ સોજી ગીર ગાય છે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, કોઈ પણ દગો તમને ગાયમાં જોવા નહીં મળે અને ઓરિજિનલ ગાય, કાન અને જેનું માથું છે તે ઓરિજિનલ જોવા મળશે મિત્રો. અને સાવ સોજી ગીર ગાય છે. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ ગીર ગાય લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તમારા ફ્રેન્ડ સર્કલમાં, વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ બધામાં વિડીયો શેર કરી દેજો જેથી કોઈને પણ આ વિડીયો કામ લાગી શકે. સો ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને મિત્રો, વાત કરીએ આપણે ગીર ગાયના મોબાઈલ નંબર, માલિકનો અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ગીર ગાયના માલિકની, તો માલિકનું નામ મૂરુ ભાઈ છે. અને મિત્રો, મુરુભાઈએ ગીર ગાયની કિંમત 75,000 રૂપિયા રાખેલી છે અને મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, મુરુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98985 82670, 98985 82670. સ્ક્રીન ઉપર આપેલો જ છે, મુરુભાઈનો મોબાઈલ નંબર છે. અને આ ગાયની કિંમત 75,000 રૂપિયા રાખેલી છે. અને મિત્રો, આ ગીર ગાય તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ દિયોદર ગામ જોવા મળશે. તો મિત્રો, નામ મૂરુ ભાઈ. મુરુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો મિત્રો, વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી જોઈ અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ શકો છો. જય વછરાજ.